પાંચાળની ધરતી અને હાજનું બરાબર ટાણું છે અને કરણાજી ગોળ નામનો ચારણ, કરણાજી ગોલ નામનો, અને ધીરો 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 વયો જાય છે પોતે. એમાં નાનકડું ગામ આવ્યું. ચારણે વિચાર કર્યો કે અહીંયા મારી બેનનું ગામ છે, એટલે બેનને ત્યાં આવ્યો નથી થોડા સમયથી, એટલે જરાક થાતો જાઉં. રબારીની દીકરી અને એ રબારીની દીકરીને પોતાને હગો ભાઈ નહીં, એટલે ચારણ છે એણે એને બેન કરેલી અને એને થયું કે બેનને મળતો જાઉં, ગામમાંથી નીકળ્યો છું, હાંજનું ટાણું છે, રોકાઈ જાય છે. અને બરાબર બેનના ખડકી ખોલી અને ફળિયામાં જા પગ મૂકે તો બે છોકરા રોવે છે અને બેન પણ રોવે છે. એટલે બેન તરત આહુડા લોવા મીડી, મારો વીરો આવ્યો, મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો. બેને આહુડા લોઈ નાખ્યા, પણ બેન કહેતો ખરી, તું શું કામે રોતી હતી? તું મારી ધર્મની બેન છો, પણ તારા માટે હું જીવ આપી દઉં બેન, તું શું કામે રોવે છે? કે તારા બનેવીએ લાંબુ ગામતરું કર્યું છે અને આ છોકરાને મોટા કરવું એ તો તને ખબર છે ને? કે હા બેન, એ તો મને ખબર છે, એના પછી તો હું 2-3 વાર આવી ગયો છું ને, 2-3 વર્ષે હવે એ રોવે છે યાદ કરીને. તો કે એટલા માટે નથી રોતી, પણ મારી વાલી ભેહું બે ચાર જે હતી એ કોક ચોર ચોરી ગયા છે, ગોતે છે પણ જડતા નથી, ચોર જડતા નથી. મારી વાલી ભેહું હતી એ ભેહુંને કોક ચોરી ગયું ભાઈ, એટલે હું રોવું છું. ચારણ ફળિયામાં ઊભો હતો, ફળિયામાં ઊભા ઊભા કીધું, બેન હવે જે માતાજી, હવે હું જાઉં છું, તારી ભેહું જડે ને તો પાછો આવી છે. કે હા, હું ચારણ પ્રતિજ્ઞા લઉં છું બેન, તારા ફળિયામાં જ કે કાં તો આ ચારણ મારી બેનની ભેહું એટલે કે તારી ભેહુંને ગોતીને આવી, અને જો તારી ભેહું બેન નહીં જડે ને તો જગતના ચોકમાં ચારણ જીવતો નહીં રહે, તારી પાસે વચન દઈને જાઉં છું તને. અને ચારણ નીકળ્યો ભાઈ ત્યાંથી, ઠાંગાના એક એક ડુંગરાની માલિકો નેહડે નેહડે ને ગામડે ગામડે રખડતો હતો. કોઈ મારી બેનની ભેહું ના વાવડ દે, કોઈ મારી ભૂખ્યો અને તર્યો ક્યાંક મળે તો થોડું ઘણું દૂધ પી લે, પણ જમતો નથી, ખાતો નથી. એક દી, બે દી અને 3 દી થયા અને ચોટીલાના પાદરમાંથી ચારણ નીકળ્યો. ચોટીલા દરબાર સાહેબને ખબર પડી કે ચારણ નીકળે છે, સમાચાર દીધા તેમને મહેમાન કરી બતી કરવા માટે લઈ આવો. ચારણને લઈ આવ્યા. ટૂંકમાં હાજનું ટાણું વાળું કરવાનું ટાણું થયું કે હું ખાતો નથી, મારી બેનની ભેહું ગોતવા નીકળ્યો છું. તો કે તો ખાલી દૂધ પી લેજો, બધાની હારે બેહો. વાળું કરવા માટે ડાયરો બેઠો અને દૂધની તાહળીઓ ભરાઈને આવ્યું. એ દૂધની તાહળીઓ ભરાઈને આવ્યો ને કરો હરિહર, એ હાથમાં દૂધની તાહળી ચારણે ખાલી આમ લઈને મૂંચું દાટી હરખા કરી અને મોઢે તાહળી માંડીને હબડકો લીધો, પણ ત્યાં તો પગથી માથે ને માથેથી વ્રેમંડ ગઈ. એ દૂધની તાહળી ચારણના હાથમાંથી મુકાઈ ગઈ, તાહળી હેઠી પડી ગઈ, ચારણ ઊભો થઈ ગયો. દરબાર પણ ઊભા થઈ ગયા, ચોટીલા દરબાર. હા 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 કવિરાજ, શું થયું, શું થયું, કયો તો ખરા. દૂધમાં કઈ કચરો આવી ગયો? કે કચરો દૂધમાં નથી આવ્યો દરબાર, કચરો તમારા મનમાં આવ્યો છે. આવું ચારણે કીધું. તેથી દરબારે કીધું, કવિરાજ, ચોટીલાના દરબારગઢમાં તમે છો, તમે આવા મેણા શું કામે મારો છો? કે મેં જે દૂધનો ઘૂંટડો લીધો એ દૂધ જે આહુડા પાડતી રબારીની દીકરી મારી ધર્મની બેન છે, એની ભેહુંનું દૂધ છે, મારો ચારણનો ઓળખમાં ફેર ન પડે.
કે આટલી ભેહું દૂધણી, એમાં દૂધ આવ્યું, એમાં તમે વર્તી જાઓ, તમારી જીભમાં કંઈક એવું લાગ્યું કે ચારણની જીભમાં ફેર પડે તેથી અમારી ભેળિયા વાળીઓ લાજે, ચારણની જીભમાં કોઈ દી ફેર ન પડે, હું દૂધને ઓળખી ગયો. દરબારે તરત હુકમ કર્યો કે જોઈ લ્યો, તપાસ કરો, આ ઘટના બની છે કે આપણા ખાડુમાં એની ભેહું હોય એની બેનની. અહીંયા હજી ચર્ચા થાય ત્યાં વાડે ખબર પડી ગઈ ભેહું રાખવા વાળાને કે હવે દરબાર આપણને મારી નાખશે, હવે આ વાત તત ઉપર વહી ગઈ છે, હવે આ ભેહુંને અહીંથી કાઢવી જોઈએ. એ ચારે ભેહુંને વાડામાંથી ખબર ન પડે એમ પછવાડે લઈ જઈ અને મારી બાવળની કાંટમાં દાટી દેવામાં આવેલી. આ સત્ય ઘટનાનો પ્રસંગ બનેલો. ભેહુંને દાટી દીધી. દરબાર રહી આવે, કીધું કે આમાં ક્યાં છે જોઈ લ્યો, આ તે બધી ભેહું આ અમારી છે, આનું નામ આ છે, આનું નામ આ છે, આ બધી વર્તાય છે. ઓલા ભેહુંના જે માણસો એના હતા એ બધા કહે છે કે અમને ખબર નથી, અમે કોઈ ભેહું ચોરી નથી. અને ચારણ વલખા મારી અને ચોટીલાના પાદરમાં ઘૂમરા મારતો તો દરબાર તારા દરબાર ગઢમાં મારી બેનની ભેહું છે, મારી બેન આહુડા પાડે છે. દરબાર કે પણ હોય તો હું આપી દઉં, આમાં ગોતી લ્યો. અને પછી અને હાંજ થવાનું ટાણું, હું હજી દી હાથમાં નહોતો, અને ચારણ ચોટીલાની બજારમાં જઈ અને આખા શરીરની માથે રૂના પોલ બાંધી અને એમાં ઘી અને તેલ નાખી અને ચોટીલાના ચોકમાં ચારણ તેદી ભડકે બળ્યો તો ત્રાગું કર્યું તું. ભલા માણસ, રબારીની દીકરી પોતાની ધર્મની માનેલ બેન માટે થઈને ચારણ ભડકે બળી ગયો. દરબારગઢમાં ખબર પડી, ક્ષત્રિયાણીઓ આવ્યા અને હાથ જોડીને કીધું કાંઈ હરાપ દેતા નહીં, નકર અમારી વાહે કાંઈ રહે નહીં. ચારણનો હરાપ જો લાગી જાય તો અમારું પૂરું થઈ જાય. એણે કીધું કે હું હરાપ તો કાંઈ દેતો નથી, પણ એટલું તો હવે મારાથી કહેવાય જાય છે કે તમારે ત્યાં બાપ છે એ એનો દીકરાનો જન્મ થાય, દીકરો સમજણો થાય અને બાપના મગજમાં જો ફેર ન પડી જાય તો આ ચારણને સંભાળજો.